હા, તો આ તો ગમે ત્યારે પડી જાય, કોલમ વગરનું નામ તેમ છે તો.
એક મહાન સાયકોલોજિસ્ટે કહ્યું હતું કે તમે મને 6થી 14 વર્ષનું બાળક આપી દો, હું એમને જે કહો તે બનાવીને આપી દઈશ. જ્યારે આપણા નેતાઓ આપણને કહેતા હોય છે કે તમે અમને 6થી 14 વર્ષનું બાળક આપી દો, હું એમને મજદૂર બનાવીને હાથમાં આપી દઈશ. નમસ્કાર, ઇનસાઇડ વ્યૂમાં આપની સાથે હું દિવ્યેશ વસાવા. ગુજરાત રાજ્યના ડેડીયાપાડા તાલુકામાંથી એક દર્દનાક અને દુઃખદ ઘટના સ્થિતિ સામે આવી છે, જ્યાં ડેડીયાપાડા તાલુકાના આશ્રમ શાળામાં ભણતા, એક ગામડામાં રહેતી આશ્રમ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ હાલમાં કઈ સ્થિતિમાં જીવી રહ્યા છે તે આપણને જોવા મળ્યું છે. ડેડીયાપાડા તાલુકાની આ આશ્રમ શાળા મોસદા ગામમાં સ્થિત છે અને ત્યાં જે પ્રકારની સ્થિતિમાં બાળકો ભણી રહ્યા છે તે આપણને ખબર છે. આગળના વિડીયોમાં આપણે જોયું કે તે બાળકોને છે 6થી 7 ફૂટ ઊંડા ખાડા ખોદવામાં આવી રહ્યા છે અને તે લોકો જ્યાં સૂવે છે, ત્યાં એ લોકો વસે છે, તે એટલી ગંભીર સ્થિતિમાં બિલ્ડિંગ છે કે તેનો નાનકડો ઝટકો લાગે કે પવન લાગે તો તે પડી જાય.
ઇન્ટરવ્યૂ આપી દો ને તમે ખાલી અમને થોડુંક. આ જર્જરિતમાં બાળકો રહે છે, જુઓ ને. આ બાળકો પર કરાવો તો ખરેખર. આ જુઓ ને, કામ કરી રહેલા છે. હા.
બાળકો પર એટલે આમાં શું હોય જો, અને એમને કંઈ મફત નથી કરાવતો હું આપણે.
એ પણ બાળકો પર નહીં કામ કરાવાય એમ.
ચાલે, આ જૂનું જૂનું કામ હોય ને.
લઈ લઈએ ને ક્વાર્ટરનો વિડીયો. અરે રે રે રે.
તમે શું કામ છે?
અચ્છા, આ તમારું ક્વાર્ટર છે પ્રિન્સિપલનું. હા, તો આ તો ગમે ત્યારે પડી જાય, કોલમ વગરનું નામ તેમ છે તો. તો આમાં કેમ નહીં ધ્યાન આપતા ખરેખર અધિકારીઓ?
આને હવે કંઈ શિફ્ટ કરવાનું છે એટલે આમાં કોઈ મંત્રી આવીને જોઈ ગયેલા.
હા.
પણ હવે એમ કે પેલું કમ્પ્લીટ કરવાનું છે, પછી ખોટું આમાં ખર્ચો નહીં કરાવતો.
આપણે આગળના વિડીયોમાં પણ જોયું કે તે બાળકોને છે 6થી 7 ફૂટ ઊંડા ખાડા ખોદવામાં આવી રહ્યા છે અને તે લોકો જ્યાં સૂવે છે, ત્યાં એ લોકો વસે છે, તે એટલી ગંભીર સ્થિતિમાં બિલ્ડિંગ છે કે તેનો નાનકડો ઝટકો લાગે કે પવન લાગે તો તે પડી જાય. એથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે આગળ કેટલાય જીવો હજુ જોખમમાં છે. ડેડીયાપાડા તાલુકાને મેં મારા પત્રકારી જીવનમાં એક જ મુદ્દે ચર્ચામાં આવતા જોયો છે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા એકબીજાના ડિબેટમાં રહે છે અને એકબીજા પર આરોપ લગાવતા હોય છે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ડેડિયાપાડામાંથી ચૂંટાયા છે, હાલ યુવા છે અને મનસુખ વસાવા તો 5 ટર્મથી સાંસદ તરીકે ભાજપના રાજમાં ચૂંટાતા આવ્યા છે.
બંને નેતાઓને મેં એટલું જ કહીશ કે તમે એકવાર તે શાળાની મુલાકાત લેજો અને જાણજો કે કઈ પ્રકારની સ્થિતિ છે. આ અંધકારમય બાળકોનું જીવન ત્યારે સામે આવ્યું જ્યારે મારા સાથી મિત્ર પત્રકાર દિનેશ વસાવા એમના સાથી સાથે ત્યાં રિપોર્ટિંગ માટે ગયા અને સમગ્ર સ્થિતિને લોકો સામે બહાર પાડી. ત્યારબાદ હાલમાં ગુજરાતના સમગ્ર ચેનલોમાં એના દ્રશ્યો જોવા મળતા હોય છે અને હાલમાં મને લાગે છે ત્યાં સુધી સરકાર સુધી આ વાત તો પહોંચી ગઈ હશે. ચૈતર વસાવા ત્યાંના ધારાસભ્ય છે, જેઓ અનેકવાર કહેતા હોય છે કે એક રોટલી ઓછી ખાજો પણ પોતાના બાળકોને ભણાવજો. તો હું ચૈતર વસાવાને પણ કહેવા માગું છું કે તમે પણ થોડો સમય કાઢજો અને ત્યાં મુલાકાત લેજો. અને 5 ટર્મથી ચૂંટાતા સંસદ મનસુખ વસાવાને કહેવા માગું છું કે તમે તો એક સમય કાઢીને જજો જ, તમારે તો આ જોવા જેવું જ છે, કારણ કે તમે 5 ટર્મથી ત્યાં ચૂંટાતા આવ્યા છો અને તે વિસ્તારની સ્થિતિ આવી છે. જે વિસ્તારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યાં વિશ્વભરથી લોકો ફરવા આવે છે, ત્યાં તમે બાળકોને જ અભણ રાખી મૂકતા હોવ તો પછી આ બહુ ગંભીર પ્રશ્ન ઉત્પન્ન થાય છે. ધન્યવાદ.